શંભુ શરણે પડી માગું ઘડી રે ઘડી દર્શન આપો. દયા કરી દર્શન શિવ આપો. તમે ભક્તોના દુઃખ હરનારા, ભય સદા તમે હરનારા. શુભ સૌનું સદા કરનારા, શંભુ શરણે પડી માગું ઘડી રે ઘડી દર્શન આપો. દયા કરી દર્શન શિવ આપો. હું તો મંદમતી, તારી અકળ ગતિ, કષ્ટ કાપો. દયા કરી દર્શન શિવ આપો. અંગે ભસ્મ સ્મશાનની ચોળી, સંગે રાખો સદા ભૂત ટોળી. ભાલે ચંદ્ર ધર્યો, કંઠે વિષ ધરો, અમૃત આપો. દયા કરી દર્શન શિવ આપો. મારું ચિતડું ત્યાં જાવા ચહે છે, સારા જગમાં છે તું વસનારો. વસુ તારામાં હું શક્તિ આપો. દયા કરી દર્શન શિવ આપો. સારી સૃષ્ટિમાં શિવરૂપ દેખું, મારા દિલમાં સદા તમને દેખું. થાક્યો મથી રે મથી, કારણ મળતું નથી, સમજણ આપો. દયા કરી દર્શન શિવ આપો. દયા કરી દર્શન શિવ આપો. શંકરદાસનું ભવ દુઃખ કાપો. નિત્ય સેવાનું શુભ ફળ આપો. ટાળો મંદ ગતિ, ટાળો ગર્વ ગતિ, ભક્તિ આપો.
દયા કરી શિવ દર્શન આપો. આપો ભક્તિમાં ભાવ અનેરું, શિવ શક્તિમાં ધર્મ અનેરું. પ્રભુ તમે પૂજા દેવી પાર્વતી, તમે કષ્ટ સદા હરનારા. અંગે શોભે છે રુદ્રની માળા, કંઠે લટકે છે બોરિંગ કાળા. દર્શન આપો, દર્શન આપો, દયા કરી દર્શન શિવ આપો. દયા કરી અમારા કષ્ટ કાપો. શંભુ શરણે પડી માગું ઘડી રે ઘડી, દર્શન આપો. દયા કરી દર્શન શિવ આપો. જય શિવ શંકર. ઓમ હરિ હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હું સરોજ બારોટ બેન મુંબઈથી બોલું છું. મારી રચનાનો સ્વીકાર કરજો, ભૂલચૂક માફ કરજો. ક્ષમા યાચના.